Audio Jungle. Audio Jungle.
દાદરા-નગર હવેલીમાં વિશ્વ આદિવાસી દિવસની રંગત, સર્વ આદિવાસી સમાજની ભવ્ય રેલી, ઉદ્યોગનગરીએ ઉમંગથી માણ્યો ઉત્સવ, નેતાઓ એક જ મંચ પર. નવ ઓગસ્ટ સર્વ આદિવાસી સમાજ દ્વારા સંયુક્ત રાષ્ટ્રના વિશ્વના આદિવાસી લોકોના આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે આજે સાંસ્કૃતિક શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રેલી સામરવાણીથી શરૂ થઈ આમલી ફુવારો અને કિલવાણી માર્ગે આગળ વધી, જ્યાં શહીદ બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપી અને અંતે દાંડુલ ફળિયા ખાતે સમાપ્ત થઈ હતી. પરંપરાગત ઢોલ, તાશા અને વાદ્યોની ધૂન સાથે આદિવાસી વસ્ત્રોમાં સજ્જ યુવા મહિલાઓએ નૃત્ય ગીતથી રંગત વધારી હતી. વારલી સહિતની આદિવાસી કલાથી અલંકૃત બેનરો, સૂત્રોચ્ચાર અને સ્વયંસ્ફુરિત નૃત્ય વર્તુળોએ માર્ગ પર ઊભેલા જનસમુદાયને મંત્રમુગ્ધ કર્યો હતો. ઉદ્યોગ ધંધાઓ માટે જાણીતું કેન્દ્ર હોવાને કારણે અહીં બધા ધર્મો અને વિવિધ રાજ્યોના લોકો રહેવા, કામ કરવા માટે આવે છે. આજે રેલીની જીવંત ઝંકાર અને આદિવાસી સંસ્કૃતિએ તેમને પણ આકર્ષ્યા. ઘણાએ તાલ મેળવ્યો, સાથે ચાલ્યા અને ઉત્સવનું સહભાગી થયા. કાર્યક્રમમાં દાદરા-નગર હવેલીની સાંસદ કલાબેન ડેલકર, કોંગ્રેસ અધ્યક્ષ પ્રભુ ટોકિયા, દમણના સાંસદ ઉમેશ પટેલ તેમજ સંકલ્પના અધ્યક્ષ હિરેન પટેલ અને ઉપાધ્યક્ષ બ્રિજેશ ભુસારા ઉપસ્થિત રહ્યા હતા. ઘણા લોકોએ નોંધ્યું કે લાંબા સમય બાદ પ્રથમ વખત વિવિધ પક્ષોના નેતાઓ આદિવાસી સમાજના સામાન્ય ધ્વજ હેઠળ એક મંચ પર દેખાયા હતા. ચર્ચાઓ મુજબ નવેમ્બરમાં આવનારી ચૂંટણીઓ પણ આ ઐક્યનું એક કારણ હોઈ શકે. કઠુડી, ઢોડિયા, કોલી, કોકણા, વારલી અને હલપટ્ટી સહિતના સમુદાયોની વ્યાપક ભાગીદારી રહી હતી. દાંડુલ ફળિયા ખાતે સંગીત પ્રાર્થના સાથે કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયો અને વારસાગત ભાષા સંસ્કૃતિના સંવર્ધન તથા અધિકારો માટેની પ્રતિબદ્ધતા પુનરુચ્ચારિત થઈ હતી. બંકિમ જાલમ, સેલવાસ.